ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. સો ગાઈઝ, અત્યારે મોર્નિંગ તો નથી, બપોર થઈ ગઈ, 11:30 વાગી ગયા છે જો. અને વ્લોગની શરૂઆત થઈ છે અમારે. હું ને દિવ્યા બેન બે બેઠા છીએ, તો હવે જાય છે બા પાસે.
હો ગયા.
આજે કિચનમાં બને છે ખીર.
નાની થઈ ગઈ ખીર.
સામાની ખીર બને છે, સૂકી ભાજી બને છે. Because આજે છે સામા પાંચમ,
ના ના ના.
ઋષિ પાંચમ કહી શકાય, સામા પાંચમ કહી શકાય. અને દિવ્યાબેન, આજે તું મને બર્થડે વિશ કરી શકે છે.
હા.
તિથિ પ્રમાણે આજે મારો બર્થડે છે.
તિથિ પ્રમાણે છે, નહીતર તો 19 તારીખે. Happy birthday.
Thank you, thank you.
Happy birthday.
તમારો કમરનો દુખાવો સાવ મટી જાય અને પાછો કોઈ દિવસ થાય નહીં એવી ભગવાનને પ્રાર્થના.
Thank you, thank you.
તમને હેલ્ધી રાખે હંમેશા.
Thank you, thank you. તો ભાઈ, સરસ વિશીસ મળી ગઈ છે આપને અને તમે બધા એ મને વિશ કરી શકો છો તિથિ પ્રમાણે. આજે મારો બર્થડે છે. આજે ભાયાવદરમાં મેળો ભરાય. મેળામાં મારા પપ્પા ગયા હતા અને મારો અહીંયા ઘરે જન્મ થયો હતો, એવું બધું હતું ત્યારે. મારા મમ્મીને એવું કેવું છે.
મમ્મા, વ્હાઈટ પર મૂકી દે મારે પીલી હતો.
હા, નો લો.
એટલે બાકી તો કાંઈ બધો નથી આવ્યો.
ચલ, શું રમો છો?
અમે આ જામફળના ઓલા કેવા કાગળથી.
જામફળના કાગળથી
હા.
આવે બેનો હે ને
શું બનાવો છો?
કઈ બનાવતા નથી,
હે હે યોગેશ્વરી
તો
અમે રમી છીએ.
આજે રજા છે સ્કૂલમાં?
ટ્વિન્સ છે આ બે.
હા, બે દીની.
આ બે હે ને ટ્વિન્સ.
2 દિવસની શેની રજા છે આજે?
ટ્વિની છે, ટ્વિની.
ગણપતિ બાપા હતા ને એટલે.
હે, એ તો કાલે હતી રજા, આજે છે 2 દીની હતી.
હા, બે દીની હતી.
તો ભાઈ, ગામડે સ્કૂલમાં છે ને ઋષિ પાંચમની રજા હોય. અમારે પર્વને ખુશીને ખાલી ગણેશ ચતુર્થીની હતી, આ પાંચમની નથી. અહીંયા બાળકોને જો મોજે મોજ છે. કેવી સરસ આમ છોકરીઓ છે ને, નાની નાની વસ્તુમાં એ એન્જોય કરતી હોય. ઓલું ફ્રૂટનું આવે એ તોડી તોડીને એવું રમતી હતી. અમે છે ને કાચની બંગડી હોય, કાચની બંગડીના ટુકડા થઈ જતા અને એ પછી ગોતતા અને પછી એક ધૂળનો ખાડો કરી અને એમાં કાચની બંગડીના કટકા નાખી અને એને ઢાંકી દઈ અને પછી આમ પાણો મારવાનો અને જેટલા બી ટુકડા દેખાય ને એને લઈ લેવાના. બધાનો વારો હોય પાણો મારવાનો. આવી ગેમ રમતા. કોણ કોણ રમતું ને કમેન્ટ કરી દેજો.
હાલો, બાઇકમાં જવું છે, મને આવડે છે.
હા, લઈ લે.
પપ્પાને લઈ લો, આજે પહોંચી છે. બે એટલી જ છે. ના, વધારે ઊંચી છે.
ગાઈઝ, અમે ગામમાં જાય છીએ, એક મેડિસિન લેવાની છે ને એટલે. તો આમ તમે આમ રોડ જુઓ ખાલી, કોઈ માણસ નથી દેખાતું. માણસ તો નથી દેખાતું પણ અવાજ નથી આવતો. એટલી શાંતિ શાંતિ છે.
અહીં કોઈ રહેતુંય નથી, ગટર પેક છે.
હા, નહીંતર તો ચાલુ હોય ને. આ એરિયા બહુ ઓછા લોકો રહેતા હશે.
રહેતું જ નથી યાર કોઈ. અહીંયા જો, અહીંયા એક જ રહે ને પેકેટ છે, અહીંયા કોઈ.
હા, દેખાણું દેખાણું. છોકરો આવ્યો સાયકલ લઈને. જેન્સી એમ કહે છે કે બપોરે કોણ હોય? તો 11:30 જ વાગ્યા. 11:30માં બધાય હોય.
નહીં, જો આજ સ્કૂલે રજા હે ને એટલે, નકર હે ને છોકરાઓ હે ને 11:30થી 12 વાગ્યા સુધી વયા ગયા હોય ને પછી આ શેરીમાં કોઈ ન મળે. જો, 1 વાગે નીકળો તો તમને એમ થાય કે ભોર બપોર હે.
શાંતિ,
એ તો રીએ હે બધાય બધાય બધી જગ્યાએ રીએ હે.
કોઈ કોઈ નથી દેખાતું.
અમદાવાદ.
સુકૂન હોય સુકૂન ગામડે, એટલે તો બધા એને મજા આવે ગામડે, એકદમ શાંતિ છે, સાવ અવાજ નહીં. લંચ થઈ ગયું છે રેડી. જો આજે સામાની ખીર છે, સૂકી ભાજી છે, ચેવડો છે, મીઠાઈ છે, મરચાં છે, છાશ છે, બસ એવું બધું છે. સવારમાં વેફર ખાઈ લીધી તળેલી. તો આવું અમારું લંચ રેડી થઈ ગયું છે, લંચ કરી લઈ.
ભલે લંચ કર.
મેડિસિન લઈને આવી ગયા પછી જમવાનું રેડી કરીને હવે જમી લઈને. જો આજ તો બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો છે, પાણી આવ્યું હતું તો કપડાં ધોવાનું ને એવું મારા મમ્મીને કામ હાલતું હતું. એટલે 12:45 વાગી ગયો છે, નહીંતર 12, 12:30 જમવાનું થઈ ગયું હોય રેડી.
ઘરે લઈ લે.
તો આજે મારા મમ્મી ને પપ્પાને બેને પાંચમનો ફાસ્ટ છે. મારા દાદીમાં એવું કહેતા હતા કે પહેલાં એ કે અમે ચૂલાની અંદર ઈ કે આપણે ચૂલો સળગાવતા હોય ત્યારે ગમે ત્યારે એટલા બધા જીવડા મારતા હોય, ખેતરમાં એવું કામ કરતા હોય ત્યારે આપણાથી પગ નીચે દબાઈ જતા હોય, એ બધું એ ટૂંકમાં એના પ્રાયશ્ચિત માટે એ કે અમે સામા પાંચમનું વ્રત કરતા.
વાટકો લે, ચમચી લાવ,
હું એ કે હવે રહેતી નથી કે ચૂલો એ કે સળગાવતા નથી ને ચૂલે કે રસોઈ બનાવતા નથી, એટલે ગેસ આવી ગયા ને હવે કે હું બનાવતી નથી, એટલે કે હું નથી ફાસ્ટ કરતી.
શાક લાવ.
તો ત્યારે એ કહેતા હતા કે આવી રીતે અમે એટલે ફાસ્ટ કરતા. કોઈની પાછળ પાંચમ જે કરવામાં આવી હોય તો એનો ફાસ્ટ કરવાનો હોય, અલગ અલગ હોય.
અને આજે છે મમ્માનો birthday. Happy birthday.
Happy birthday, happy birthday.
Thank you, thank you, thank you, thank you. Happy birthday માં આમાં આશીર્વાદ આપે છે. હાલો
चलो खाना खाते हैं।
ચેવડો લઈ લ્યો. 6 વાગી ગયા છે ગાઈસ. આજ તો મને છે ને ગજબની ઊંઘ આવી ગઈ હતી, થોડીક વખત રેસ્ટ થઈ ગયો, પણ થોડોક વધારે રેસ્ટ.
વીખી નાખ્યું આખું.
બસ હવે થોડીક વખત વોકિંગ કરવા જાવું હતું, પણ દિવ્યાબેન ના પાડે છે, એટલે હવે બા પાસે બેસશું થોડીક વાર. સવારમાં વોકિંગ હું ઓલરેડી કરી એવી હતી, દવા લેવા ગઈ હતી ત્યારે, એટલે એ મેં દવા પીધી હતી ને એના લીધે વધારે ઊંઘ આવી. જો ગાઈસ, અહીંયા જ મોર છે,
લઈ જા, લઈ જા.
ક્યારનો બેઠો છે અહીંયા. જો ક્યારેક ક્યારેક ઉપર ડોકું કાઢે છે.
ના ના, એ તો હવે તેમ કહેતા અત્યારે કે ચેન્જ કરી નાખે. અત્યારે નથી પણ ઓમાં હતું, પણ ત્યારે તેમ કહેતા હતા કે કાંઈ નહીં, કે મેં એમ કીધું ને કે ઓલું 12 વાળું આવે ને 12 તો 6 નો આવે કે મારા પપ્પાના નામ ઉપર હોય તો મેં એમ કીધું હતું થાય ને તો કરીશ કે જો નહીં થાય ને તો એ કે હાલશે કે પછી એ ત્યારે તેમ કહેતા હતા.
ફળિયામાં બેસી ગયા છીએ અમે. જો આવ્યું હમણાં ઓલા પતરા ઉપર ઉડીને જાશે.
આ તો આજે મને કીધું કે હા, ચેન્જ નામ.
પાંદડા ખાય છે જો ઝાડવાના, ત્યાં ઓલું ખડ છે ને, હા એમાંથી. ડોક તો છે ને વેલ્વેટની હોય ને એટલી મસ્ત કલર છે, આ નજીકથી જોઈને એટલે.
ફરવા પાછી લાઈટ બંધ કરી એમાં દીકરો.
બત્તી બંધ કર, બત્તી બંધ કર, બિલ કોણ ભરશે?
દયા જેઠાની અત્યારે અહીંયા હાલે છે મિમિક્રી, ગરબા રમે છે ગરબા.
ગાઈસ, મેરી R15.
R15.
હા, પર્વ ક્રીન હરકત કરી મને અત્યારે એવું જ લાગે છે. આ શું પેટ્રોલની હે કઈ? આ ટાંકી હે પેટ્રોલની?
અરે, મારું કાચ છે, વિન્ડશીલ્ડ પિચકારી છે.
અચ્છા, સોરી, મને એમ કે પેટ્રોલ માટે ટાંકી છે.
આ દબાવે તો દબાઈ જાય, પછી વિન્ડશીલ્ડ સાફ થઈ જાય.
જરાક બતાવો તો કરીને ડેમો આપો ને સર.
શું છે, અત્યારે છે ને ગાડી સર્વિસમાં દેવાની છે ને તો યુઝ ના કરી શકું મેડમ.
એવું છે?
ચેન પણ જો ઓઇલ કરેલી છે, વેલ કન્ડિશનમાં છે.
હાલ જરાક એક પેન્ડલ મારીને બતાવો ને.
પણ કોઈ ના, અત્યારે શું કે સર્વિસમાં દીધી છે ને તો ખાલી બેસવાનું.
કેટલું સર્વિસમાં આપ્યું છે?
હમ.
બધું સર્વિસ જ કરવાનું?
અરે, આ ગાડી સર્વિસમાં છે, એમ તો 2000 કિલોમીટર આની લિમિટ છે.
અચ્છા, શું નામ છે?
જો ડાન્સિંગ જ છે. આનું તો નો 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 નો.
બહુ સરસ છે. વન ડબલ સીટર હે કે ખાલી સિંગલ સીટર જ?
લોક માર્યો છે એટલે આમ આમ થાય છે.
પાછળ કોઈ બેહી ન શકે ને?
નો, ડબલ સીટર છે નહીં, ટ્રિપલ સીટર.
તો ક્યાં બેહાડવાના બેને?
इधर आइए, इधर आइए। वो तो अभी सीट निकाली है थोड़ी। एक यहाँ पे बैठ सकता है, एक यहाँ पे और एक यहाँ पे। ट्रिपल सीटर बाइक से। हाँ यार।
बहुत बड़ी बाइक है, बहुत अच्छी है। प्राइस क्या है ये बाइक की?
Sorry, sorry madam, this is not for sale.
Parva
This car only this car, એવું ન કરે.
એક વાર એક વાર.
This car only four pieces in India, one piece is in my
અચ્છા, બાકીની ત્રણ.
one in Indonesia,
બસ બસ, સમજાઈ ગયું, બધું આવી ગયું, આવી ગયું, આવી ગયું, આવી ગયું, આવી ગયું, બધું આવી ગયું.
one in Russia and second.
હા,
અહીંથી બિલીના કેમ દેવ ના લીધા?
કેમ લેવા અહીંથી?
પણ ઘરે
यहाँ घूम के जाना पड़ता है, ये गणेश मंदिर हमारा नहीं पास में रहता।
અરે મસ્ત કહેવાય, અહીંથી પાર્કોર.
પરવીન તારે હજી તો સાયકલ વિચારતા હતા કે હવે આને બહુ ઓલી થઈ એને કે કાઢો.
લઈ દ્યો, લઈ દ્યો મને. આ મારા સાયકલ કેવું જૂની થઈ ગઈ આ છે નથી જો કટાઈ ગઈ આખી મારી સાયકલ.
એ મારો કાટ જ છે, તાર કપડાય બગડશે એમ જો, તારું પેન્ટય બગડશે, કાટ જ છે.
હે ક્યાં બેઠો? ભલે બગડ તો સીટ માથે બેઠો.
વન પીસ છે એની ગાડી, ફોર પીસ જ છે આખા ઇન્ડિયા, શું કહેવાય,
અરે, ટ્રિપલ સીટ છે જો, એક અહીંયા, એક અહીંયા અને એક અહીંયા.
આખા વર્લ્ડમાં ફોર જ પીસ કીધા ને.
હા, okay, one Indonesia, one Dhak, One India, one Indonesia, one Dubai and one Russia.
India, India. અચ્છા, વન વન બધે.
दुबई को मैं ही डाल रहा हूँ यहाँ वहाँ पे।
मैंने ऑर्डर दिया दुबई वाला, मुझे शेख बोलता है कि खटारा गाड़ी नीचे, मैं वहां पे जा अभी जाने वाला हूँ, गाड़ी सर्विस होके दुबई ऐसे बीच बीच क्रॉस करके और चाटा लगाऊंगा उसको।
મને તો લેતો જઈશ દુબઈ. મને લેતો જઈશ ઓય दुबई.
तू भी दिशा को भी लेके।
हाँ, हम तीनों जाएंगे, इन तो सबको इधर ही छोड़ दे, इनको किसी को नहीं लेके जाना है, हैं?
અમે આના ભી નહીં આપ.
नहीं।
Dubai Dubai Dubai.
Sheikh के साथ आप सब नहीं चलेंगे, इसीलिए हम दोनों ही जाएंगे.
અભી નીકળો.
इसमें स्पीड बूस्टर भी है।
હું ને જીસાન પર્વમ ત્રણ જ જાઉં.
હું અહીંયા, જેની માસી અહીંયા, જીસા અહીંયા.
અને લે આ દિયામાં સીન લઈ જવીએ.
ઈ હમા નહીં.
Buy one get one.
પણ એમ નહીં, બાય લીધી હે ને, પણ થ્રી ગેટ વન આવ્યા હે.
અચ્છા, એવું, હા.
ડોસીમાં બે ગયા છે ચશ્મા બસમાં ચડાવી.
अरे आपने ये तो सुना ही नहीं, इसमें ना मैं जब लीवर देता हूँ ना,
ક્યાં? અરે નહીં, પણ તમારી પર્સનાલિટી પણ એમ હે હો, પણ આમ જો ચપ્પલ ઉપર સોક્સ ને હા હા હા, મજા આવી ગઈ.
અરે અત્યારે પણ પછી અહીંયાથી શરૂઆત થઈ.
जैसी गाड़ी वैसा वैसे
આગળ તો એવા 8 લાખમાં ખરાબ જ લાગે. શું કેસ?
है ना।
પસીના બહાયા એમ? હા, સાચે મોઢા ઉપર પસીનો આવી ગયો પર્વ.
मैंने ओरिगेनो चिली फ्लेक्स लाने के लिए और सुबह सुबह हाम्बो लाने के लिए, सुबह सुबह दूसरी बार गाठिया लाने के लिए मैंने बहुत मेहनत की।
ઓહો, ઈ કઈ એમાં પસીના ના હોય, રેવા દર. ચાલ, હું ટેસ્ટ કરી જાઉં. ચાલ, સુગંધ તો સરસ આવે છે પર્વ. પર્વ એને જેની એ બે છે ને ઉત્પમ બનાવ્યા છે કંઈક અલગ જાતના, ચીલી ફ્લેક્સ ને એવું નાખીને. તો હું ટેસ્ટ કરી લઉં. ટેસ્ટ કરવા બોલાવે છે. હાલો.
सीक्रेट इंडियन सीक्रेट છે, उसको सीक्रेट रहने दो।
સિક્રેટ, હા, સિક્રેટ હે, સિક્રેટ હે. ટેસ્ટ કરીને કહેવાનું કે
ટેસ્ટ કરીને કહી દે તું।
એવું છે?
કેવું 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 કર્યું હે ને.
રેસીપી નહીં આપો બે?
રેસીપી આપશું.
काली मिर्च का स्वाद तुम्हें नहीं आएगा।
કરાવશું, પછી તમે કહેજો કે ઇન્ગ્રીડિયન્ટ્સ થઈ ગયા ને.
हाँ, ખાજે ખાજે।
હા, ચાલો, તો મારે જમવા બેસવું છે, તો હું ફટાફટ અહીંયા ટેસ્ટ કરી લઉં.
ફૂલ થઈ ગયું.
કેવું મસ્ત બનાવ્યું હે આ ઉત્પમ, સરસ બનાવ્યું. બાનું જેવું સેટઅપ છે ને એવું જ સેમ મારું છે. જો, અહીંયા ખાટલી ઉપર બેઠા છે અને સામે ડબ્બો રાખ્યો છે, તો હું ખાટલી ઉપર બેઠી છું અને અહીંયા છે મારી પ્લેટ, મોટો બધો બાજરાનો રોટલો અને ખીચડી ને શાક ને ભાઈ જમી લઈ. આજે બધાને ફાસ્ટ હતો ને, એટલે અમે થોડા ઘણા જ જમવાવાળા હતા.